સુરેન્દ્રનગર જિલ્લાના થાનના અમરાપરા ગામમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. સાતથી આઠ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે અને કારના કાચ પણ તોડવામાં આવ્યા છે. સમગ્ર ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી છે, ત્યારે ગણતરીના દિવસોમાં થાનમાં ફાયરિંગ થવાની ત્રીજી ઘટના સામે આવી છે. ઘટના બાદ થાન પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. પાણી ઉડવા જેવી નજીવી બાબતે સાતથી આઠ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. સાથે જ કારમાં પણ તોડફોડ કરાઈ છે. સમગ્ર ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ અંગે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ન્યૂઝ, Ahmedabad.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને એ લેવા આવ્યા, એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી.
સોનગઢ કોની પાસે પૈસા લેવા ગયા હતા?
ફોન કરી મારા માસા પાસે.
કેટલા રૂપિયા હતા એમ?
બે લાખ રૂપિયા.
ગાડીમાં પડ્યા હે કે લઈ લીધા?
ગાડી ગાડીમાંથી તો લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા હે? કેટલાક ફાયરિંગ થયા?
ફાયરિંગ તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા.
ફાયરિંગ
અને સામે મુનો દેવો, મુનો દેવો હતો ને, મુના દેવા અમરાપર.
કોણ હતું સામે, કાંઈ ખબર? કયું ગામ? કયું ગામ?
એ કેટલા જણા હતા?
એ તો અત્યારે વધારે કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા.
હા,
કેટલા જણાને લાગ્યું છે?
અગાઉનો કોઈ ડખો ખરો?
ના, અગાઉનો જૂનો કાંઈ નહીં.
કઈ નહીં.
કેટલા જણાને લાગ્યું છે?
લાગ્યું ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું.
બીજું કઈ નુકસાન?
ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે.
કોણે રાખી હતી? કોણ હતું રાખવાવાળું?
રાખવાળાનું નામ ન ખબર, અક્ષય ખબર કઈ.